જો મસ્ત કેવું સર્કલ શણગાર્યું છે. મોદી સાહેબ આવવાના છે નહીં? અમે જઈએ છીએ મામાદેવના મંદિરે દર્શન કરવા. જો કેવું મસ્ત દેખાય છે. જો મોરલી લાગી આ, જો મોરલી દેખાય. પહોંચી ગયા મામાદેવના મંદિરે. રોડની નજીક જ છે. અને પપ્પાની જો ગયા છે ફૂલ લેવા, ગુલાબ મળે ચડાવવાનું. લઈ લીધું. આ મામાદેવ મંદિર મસ્ત. આમાં શુભમ દર્શન કરવા વયો ગયો. પપ્પાને વાટે હું ઊભી છું. તો કેવું છે યાર, મામાદેવની વસ્તુ છે બધી આ. અહીંયા બેઠા છે મામાદેવ. અમારા આયુષભાઈ દર્શન કરે છે. કાંઈ દર્શન કરી લીધા અને જાવીશું હવે ઘરે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય મા મોગલ. અને બાર વાગે વિડીયો શરૂ કર્યો છે, કેમ કે કામ એટલું હતું, કપડાં બહુ ઝાઝા ધોવાનું તા જો મોસાળ ને ઓશિકા ને એવું બધું કાઢીને ધોઈ નાખ્યું. અને સુકાય છે જો આમ કપડાં બધા મારા. ટક્યા તપવા નાખી દીધા, તડકો નીકળે ને એટલે મેં કીધું સુકાઈ જાય ને, એટલે મેં કીધું નાખી દેવા દે. જો આને કઈ ઓલા કરાય નહીં, ઉપલા કવર હોય એ ધોઈ નાખ્યા. બાર વાગી ગયા છે, ભાઈને લેવા જવાનું છે. અને આમ જો અમારી કબાટની હાલત, હા આયુષ બધું આમાં વસ્તુ લે ને એટલે વીખી નાખે આયુષ. હાલો લઈ આવું, બાર વાગી ગયા છે, એમાં લઈને આવું. હાલો આવી જાવ સેવ ખમણ ખાવા. પાડોશીને ઘરે આવ્યા છો પાછા, મહેનત બનાવ્યા, જેને ખાવું હોય આવી જાવ. મસ્ત બીના. હાલો ફેમિલી, જો આપણે હુઈ ગયા તા, આમ જાગી ગયા.
હમ. હા. હમ.
રાતના શું ભરાઈ ગયું આયુષ?
હમ.
કપડાં ધોઈ નાખ્યા ને તે મેં ફૂકે ક્યાં ઓશિકાને કવર ને એવું ચડાવી દઈએ તે ક્યાંમાં.
મમ્મા, મમ્મી, આ દાંતમાં મને છે ને આ ગળામાં કાંક વાળ હલવાઈ ગયો.
આયુષના મારે કઈક ગળામાં વાળ હલવાઈ ગયો છે, આયુષના ગળામાં બળસ કાંઈ કંઈક ખાધું હોય એટલે હલવાઈ ગયું હોય, એમાં શું હોય.
હા.
વરસાદ આવે એવો અમારે થઈ ગયું છે ભાવનગરમાં. કાંઈ
હા.
કોને કોને વરસાદ આવ્યો કહેજો. અંબાલાલે આગાહી કરી છે એટલે આવ્યો હોય. અમારે આજ તૈયારી થઈ છે, આવે ત્યારે ખરો.
હા, વરસાદ આવે તો તમારે ત્યાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, જો અમારા આયુષ કહેશે કોમેન્ટ કરજો. કા કોમેન્ટ કેમ નથી કરતા બધા? વિડીયો જોવો, કોમેન્ટ કરતા નથી.
હમ.
કોમેન્ટ કરો તો અમને મજા આવે વિડીયો બનાવવાની. કા ને આયુષ?
હા.
તમે લોકો કોમેન્ટ ન કરો એટલે મજા ન આવે અમને વિડીયો જોઈને બનાવવાની. જોવાને જોવાના તમારે, બનાવવાના અમારે. કેમ
હા, વરસાદ આવે એવું થઈ ગયેલું છે.
નાવાનું છે આજ, વરસાદ આવે ને એટલે.
હા, બધાય નાવાના છે.
એક વરસાદમાં નાયા નથી.
હમ, આજ મારા મમ્મી નાવાના છે. મમ્મી, તમને ગળે છૂતું આયા હોય એ કે બતાડો તો.
એ નો બતાય ને પાછળ. વરસાદ અરુડે જો, વાદળા થઈ ગયા બાજુ, આઈન પા ઓછા છે, આ બાજુ વધારે છે. અગાશી માથે પવન આવે આઈન પા વધારે વાદળા દેખાય છે.
હરુડે છે અને આવે એવું થઈ ગયું છે વરસાદ. હા, જા પુલ શરૂ થઈ ગયો ઉપર, જો થઈ ગયો શરૂ એ પુલ. લાઈટો શરૂ થઈ ગઈ છે પુલની ઉપર. આ તો શરૂ જ છે, લાઈટ હતા બેની શરૂ કરી દીધી છે. સારું હાલો, કેવો લાગ્યો મારો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા વીડિયો સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી.